સૌથી મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં સરઘસ કાંડ બાદ સુનાવણી કોર્ટમાં પૂર્ણ થઈ હતી જામીનને લઈને, ત્યારે પાટીદાર દીકરીને જામીન મળી ગયા છે. અત્યારના સૌથી મોટા સમાચાર, લેટર કાંડ મુદ્દે પાટીદાર દીકરીને જામીન પ્રાપ્ત થઈ ગયા છે. જો કે જામીન અરજીનો વિરોધ નહોતો કરવામાં આવ્યો. અન્ય જે ત્રણ આરોપીઓ છે તેમની જામીન અરજીનો ચોક્કસ વિરોધ કરવામાં આવ્યો હતો, પણ પાટીદાર દીકરીની જામીન અરજીનો વિરોધ નહોતો થયો અને પાટીદાર દીકરી Payal Goti ને જામીન પ્રાપ્ત થયા છે. સૌથી મોટા સમાચાર અમરેલી લેટર કાંડને લઈને, આજે જ જેલ મુક્ત થશે પાટીદાર દીકરી Payal Goti. લેટર કાંડ મુદ્દે પાટીદાર દીકરીને કોર્ટે જામીન આપી દીધા છે, કેમ કે પાટીદાર દીકરીના જામીન અરજીને લઈને કોઈ વિરોધ નહોતો કરવામાં આવ્યો, જેથી કોર્ટે પાટીદાર દીકરી Payal Goti ની જામીન અરજીને ગ્રાહ્ય રાખી છે અને આજે જ જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ. ત્યારબાદ પાયલને આરોપ મુક્ત કરવાની અરજી ઉપર આવતીકાલે ચુકાદો આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. વધુ એક અરજી Payal Goti ને આરોપ મુક્ત કરવાની કરવામાં આવી છે. જો કે આ અરજી ઉપર આવતીકાલે કોર્ટ કોઈ નિર્ણય આપે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પણ હાલ જે જાણકારી મળી છે તે મુજબ પાયલના જામીન મુદ્દે ફરિયાદી પક્ષ તરફથી વાંધો નહોતો ઉઠાવાયો અને તેના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. પાટીદાર દીકરી Payal Goti ને જામીન મળતા આજે જ તે જેલ મુક્ત થશે અને આરોપ મુક્ત કરવાની અરજી ઉપર આવતીકાલે ચુકાદો આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પાયલને આરોપ મુક્ત કરવા ફરિયાદી અને પોલીસે અરજી કરી છે. હવે સમગ્ર મામલે આવતીકાલે ચુકાદો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Payal Goti જેને જામીન પ્રાપ્ત થઈ ગયા છે, ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થયું છે. આપણી સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર જોડાઈ ગયા છે. ગેનીબેન, હમણાં જ સમાચાર આવ્યા, પાટીદાર દીકરીને જામીન પ્રાપ્ત થયા છે, આપની પહેલી પ્રતિક્રિયા? માફ કરજો, જેનીબેન Thummar અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે, કોંગ્રેસના નેતા. જેનીબેન, ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થયું અને પાટીદાર દીકરીને આખરે જામીન પ્રાપ્ત થયા છે, આપની પહેલી પ્રતિક્રિયા શું રહેશે? જેનીબેનનો સંપર્ક કપાઈ ગયો છે. અમરેલીમાં પાટીદાર દીકરીને જામીન મળ્યા છે અને સૌથી મોટા સમાચાર, આજે જ જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ. પંદર હજાર રૂપિયાના બોન્ડ પર પાટીદાર દીકરીને જામીન પ્રાપ્ત થયા છે. સરઘસકાંડ થયો અને બાદમાં રાજ્યના મોટા ભાગના શહેરોમાં વિરોધ પ્રદર્શન થયું છે. કોંગ્રેસના નેતા પ્રતાપભાઈ દુધાત જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, પાટીદાર દીકરી Payal Goti ને જામીન મળ્યા છે, પ્રતિક્રિયા આપની શું?
સત્યમેવ જયતે. ગયા શુક્રવારથી શરૂઆત થયેલી આ લડાઈની અંદર રાતના બાર વાગે લઈ ગયેલી આ પોલીસ, ત્યારબાદ ઘણા બધા આ એપિસોડની અંદર વળાંક આવ્યા, પણ મારા પત્ર વ્યવહાર અને એબીપી ન્યૂઝના રોનકભાઈ અને અન્ય ચેનલો અને પત્રકાર મિત્રોના સહકારથી અને ગુજરાતના યુવાનોની જાગૃતતાથી આજે ભારતીય જનતા પાર્ટીને થૂકેલું છાંટવું પડ્યું છે. હર્ષની લાગણી એ પ્રકારની છે કે એક દીકરીને ન્યાય અપાવવા માટે બધા જ રાજકીય ભેદભાવો, સામાજિક આગેવાનો ભૂલી અને ખુલીને બહાર આવ્યા. આ જ પ્રમાણે આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર કોઈ પણ આફત, કોઈ પણ પીડાની અંદર જો એકજૂટ થઈને લડીએ તો જે પ્રકારની સરકાર તાનાશાહી, જે પ્રકારની ભાજપની પદ્ધતિ છે એ બેકફૂટ ઉપર જઈ શકે એનું ઉદાહરણ આ દીકરીએ પૂરું પાડ્યું છે. મક્કમતાથી આ લડવાથી સત્યમેવ જયતે કોર્ટે ચુકાદો પંદર હજારના બોન્ડ અમારા વકીલ મારફત આ જામીન મળ્યા છે.
જી
સી સમરી ભરવા માટેના અમુક સામાજિક આગેવાનો અને જે ભારતીય જનતા પાર્ટીના દલાલ બનીને આવ્યા હતા એને ગાલ પર તમાચો મારવાનું કામ કોર્ટે કર્યું છે અને આ અમારા વકીલ મારફત જામીન મળ્યા છે. ત્યારે હર્ષની લાગણી અનુભવીએ અને એક દીકરીનો વિજય થયો છે એ બદલ એમને શુભેચ્છા પણ આપું છું અને આ સમાજની લાગણીની સાથે પત્રકાર મિત્રોને પણ અભિનંદન આપું છું.
જી પ્રતાપભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. કોંગ્રેસ નેતા જેનીબેન Thummar અત્યારે જોડાઈ ગયા છે આપણી સાથે. જેનીબેન, કેવી લાગણી, અમરેલીમાં પાટીદાર દીકરીને જામીન પ્રાપ્ત થયા છે?
હેલો
જી, અવાજ આવે છે જેનીબેન?
જી,
જેનીબેન, આપની પ્રતિક્રિયા, Payal Goti ને આખરે જામીન મળ્યા છે.
આ બસ હજી કોર્ટ ઉપર જ છું. એનું જે જામીન મળ્યા હજી લઈને દીકરીને લેવા જઈ રહ્યા છે, એટલે ખૂબ આભાર માનું આપના વતી ગુજરાતની જનતાનો કે જેમણે ખૂબ બધું પ્રેશર કર્યું.
હમ
આ જામીનની અરજી મંગળવારે મૂકવામાં આવી હતી અને આજે શુક્રવારે એનું હિયરિંગ હતું. એ હિયરિંગની રેગ્યુલર પ્રોસેસ પ્રમાણે અત્યારે ટેબલ ઉપર આવ્યું ને એનું હિયરિંગ થઈને અત્યારે એનો ઓર્ડર આવ્યો છે. જસ્ટ ઓર્ડર અમે લઈ રહ્યા છે, અત્યારે કોર્ટ ઉપર જ છે અને લઈને દીકરીને લેવા માટે જઈ રહ્યા છે.
એટલે આજે જ જેલમુક્ત થવાના છે, ક્યારે તે બહાર આવશે?
બસ અમે બહાર, એટલે હજી અમે કોર્ટ ઉપર જ છે, એ લેટર લઈને જેલ પર જઈએ. જેલ મુક્ત હમણાં જ થઈ રહ્યા છે અડધી કલાકની અંદર, એટલે એ પ્રોસેસ જેમ જેમ થતી જાય એમ એમ આપને વિગતવાર અપડેટ કરતી જાઉં.
હમ એટલે જેનીબેન, લગભગ ત્રણ ચાર કલાકનો સમય લાગશે?
ના ના, અડધી કલાકમાં તો થઈ જશે હોપફુલી.
ઓકે, આભાર જેનીબેન ABP Asmita સાથે વાત કરવા માટે. તો આજે જ જેલમુક્ત થશે અને જેમ જેનીબેને જાણકારી આપી છે કે લગભગ અડધો કલાક કલાકમાં તો Payal Goti બહાર પણ આવી જશે.
અમરેલીમાં પાટીદાર દીકરી Payal Goti ને મળ્યા જામીન. લેટર કાંડ મુદ્દે પાટીદાર દીકરી Payal Goti ને જામીન મળ્યા છે. થોડા સમયમાં જેલ મુક્ત થશે પાટીદાર દીકરી Payal Goti. પાયલને આરોપ મુક્ત કરવાની અરજી ઉપર કાલે ચુકાદો સંભવ. તો પાયલના જામીનના મુદ્દે ફરિયાદી પક્ષ તરફથી નહોતો ઉઠાવવામાં આવ્યો હતો વાંધો. Lalit Kagathara ફોનલાઈન પર જોડાઈ ગયા છે, નેતા કોંગ્રેસે. લલિતભાઈ, આ પાટીદાર દીકરીને જામીન મળ્યા છે, આપની પ્રથમ પ્રતિક્રિયા?
જો આ દીકરીનો કોઈ એવો ગુનો નહોતો કે જામીન ન મળે. દીકરીએ કોઈ પણ જાતનો ગુનો નથી કર્યો. આ દીકરી કઈ પાકિસ્તાનની બોર્ડર ઉપરથી નહોતી પકડાણી કે આ દીકરીએ કૌશિક વેકરિયાના ખાતામાંથી પાંચ કરોડ દસ કરોડ રૂપિયા તડફાવી નહોતા લીધા કે આ દીકરીને જામીન ન મળે. આ દીકરીને જામીન મળવા જ જોઈતા હતા અને ન્યાયતંત્રએ કામ કર્યું છે. અને કોઈ પણ જાતના ગુના વગર આ દીકરીને પાંચ દી જેલમાં રાખીની જવાબદારી કોની? કૌશિક વેકરિયા લેશે, હર્ષ સંઘવી લેશે, ભૂપેન્દ્ર પટેલ લેશે? આ દીકરીને પાંચ દી વગર વાકે અત્યારે તમે એના ઉપરથી એફઆરઆઈ માંથી નામ કઢાવવાની પ્રોસિજર કરો છો, તો પણ પાંચ દિવસ જે કુંવારી દીકરીને જેલમાં રહેવું પડ્યું એની જવાબદારી હર્ષભાઈ સંઘવી ઉઠાવે, ભૂપેન્દ્રભાઈ પટેલ ઉઠાવે કા કૌશિક વેકરિયા ઉઠાવે એની? અને જો એ જવાબદારી ઉઠાવતા હોય તો આ આ દીકરીનું જે સરઘસ કાઢવા વાળા, જેને આ દીકરીને તોહમતદાર બનાવી એ તપાસનીશ અધિકારી અને અમરેલીના એસપી ને સસ્પેન્ડ કરો. આ એક જ વાત છે, તે સિવાય આ દીકરીને ન્યાય મળ્યો ના ગણાય.
બિલકુલ. તો લલિતભાઈ, તમારી શું માંગ રહેશે આગામી સમયમાં?
પોલીસ તંત્ર બીજી વાર નિર્દોષ લોકો, ગુજરાતની કોઈ પણ સમાજની દીકરી હોય કે નિર્દોષ લોકો ઉપર રાજકીય માણસના ઈશારે ગુનેગાર બનાવવાની જે પ્રક્રિયા ચાલે છે એમાં ખરેખર તમારે રોક લગાડવી હોય તો અમરેલીના તપાસનીશ અધિકારી આના અને એસપીને સસ્પેન્ડ કરો. આ એક જ મારી માંગ છે.
જી લલિતભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો અમરેલીમાં પાટીદાર દીકરી Payal Goti ને જામીન મળ્યા છે અને પ્રવક્તા કોંગ્રેસના લલિત કગથરાએ પણ કહ્યું છે કે આ સત્યની મોટી જીત છે.
બોગસ પત્રિકા કાંડ બાબતે દીકરીને જે અન્યાય થયો હતો તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે ઓહાપો થયો તેને લઈને ખાસ કરીને દરેક સમાજના લોકોએ, દરેક સમાજના સંગઠનોએ, અહીંના લોકલ આગેવાનોએ, દરેક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખોડલધામ સંસ્થાના નેજા હેઠળ અમને અહીંયા સાંભળી અને એના બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર અને ગુજરાતના આગેવાન એવા શ્રી જેનીબેન Thummar, અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, સમગ્ર ખોડલધામ ટીમ અને એસપીજી સાથે ઉમિયા મંદિર ઊંઝા અને દરેક સામાજિક સંસ્થાઓના આગેવાનોના પ્રયાસોથી આ દીકરીને જે અન્યાય થયો તેને લઈને આજે અમે જામીન મળ્યાની બદલ દીકરીની લડાઈને અમે જીતમાં અનુભવીએ છીએ. ત્યારે જે ગુજરાતમાં આ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે. સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે. આવતીકાલે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને એ તમામ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય કે પોલીસ તંત્ર હોય એ ખાસ ધ્યાન રાખે અને આવી પ્રક્રિયામાંથી પાસ ન થવું પડે એવી અમારી વિનંતી છે.